નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વાલિયા પોલીસે કુલ રૂપિયા 2.13 લાખના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લીધો. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના વટારિયા ગામેથી ઇકો ગાડીમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે પોલીસે એક ઇસમને ઝડપી લીધો. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ રહે તે માટે ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લાના પોલીસ વિભાગને અસરકારક કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ, જેના અનુસંધાનમાં વાલિયા પીઆઈ MB તોમરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રીમતી TV Gamit team સાથે પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે વટારિયા ગામે રહેતો સાહિલભાઈ જયંતિભાઈ વસાવા ઇકો ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને તેના ઘર તરફ જાય છે. પોલીસને મળેલ બાતમીના આધારે વટારિયા ગામ વોચ ગોઠવી દરમિયાન બાતમી મુજબનો ઇકો ગાડી વટારિયા ગામે સાહિલભાઈ જયંતિભાઈ વસાવાના ઘરની સામે ઊભી રહેતા પોલીસે ગાડીને કોર્ડન કરીને ગાડીમાં ડ્રાઈવર સીટ ઉપર બેઠેલા ઇસમને પકડીને તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ સાહિલભાઈ જયંતિભાઈ વસાવા, રહેઠાણ વટારિયા, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચના હોવાનું જણાવેલ. પોલીસે ગાડીમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયર ટીન મળી કુલ 33 નંગ, જેની કિંમત રૂપિયા 8,100નો દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસે દારૂના રૂપિયા 8,100નો જથ્થો, એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000ની ઇકો ગાડી કિંમત રૂપિયા 2 લાખ મળીને કુલ રૂપિયા 2,13,100નો મુદ્દામાલ કબજે લઈને ગાડીમાં પકડાયેલ ઇસમ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.